જય ગૌ માતા. આજે તારીખ 13-5-2024ના રોજ ચેતનભાઈ ફળદુના સહયોગથી 1 ટન મિક્સ શાકભાજી એટલે કે 1000 કીલો મિક્સ શાકભાજી, તુરિયા, ગલકા, કાકડી, ચીભડા, ટીંડસ વગેરે મિક્સ શાકભાજી સુરત કોસમાડા ખાતે આવેલી વૃંદાવન ગૌધામ, વૃંદાવન ગૌધામ કે જ્યાં માત્ર વૃદ્ધ, બીમાર અને એક્સિડન્ટમાં ઘાયલ થયેલા ગૌવંશની સેવા અને સારવાર થાય છે, તેવા વૃંદાવન ગૌધામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યું છે. જય ગૌ માતા, જય ગોપાલ.
काम हो अच्छे हमारे और नीयत साफ हो। काम हो अच्छे हमारे और नीयत साफ हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो। है वही इंसान जहाँ इंसानियत का वास हो। काम हो अच्छे।